1500 વર્ષ જૂનું આ મંદિર છે મા આશાપુરા માતાનું. માતાની મઢની અંદર જ્યારે બી તમે વિઝિટ કરો ત્યારે રહેવાની જમવાની બધી ઘણી બધી સુવિધા એ ફ્રી કોઈ આપવામાં આવે. અંદર જઈએ અને દર્શન કરીએ. માતાજી સ્વયં એ પ્રગટ થયા હતા. ત્યારે તમે સ્ટાફમાં આવો તો 40-50 લોકો આવો તો તમને હોલ એવો આપવામાં આવે છે. એટલે 5 વાગ્યાથી બપોરના 1 વાગ્યા સુધી દર્શન કરી શકો છો. આ રહી ભોજનશાળા. ફ્રીમાં એ ભોજન આપવામાં આવે છે માતાજીના મંદિરના ટ્રસ્ટ તરફથી. રૂમ જોતી હશે ત્યાંથી તમારે બુક કરાવવાનું હોય છે. ડબલ બેડ છે, આ બાજુ હોલ છે. સરસ એવું રૂમ આપવામાં આવે, ફ્રી ઓફ કોઈ રૂમ આપવામાં આવે છે. સરસ ગાદલા આપવામાં આવે છે. તમે એક્સ્ટ્રા 3-4 જણા તો રહી શકો છો. મંદિરનું તમે બહારથી દર્શન કરી શકો છો માતાજીના. હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીથી ન્યૂ બ્લોગની અંદર તમારું સ્વાગત છે. અત્યારે આપણે છીએ આશાપુરા માતાના મઢની અંદર. માતાનો મઢ છે જે કચ્છથી ઓલમોસ્ટ કચ્છ જિલ્લાની અંદર આવેલો છે. માતાનું મઢ નામનું ગામની અંદર માતાનો મઢ આવેલો છે. તે વિશ્વ પ્રસિદ્ધ મંદિર છે અને ઘણા બધા દર્શનાર્થીઓ દર્શન કરવા અત્યારે સવારના વાગ્યા છે 7:30 અને આપણે આવી ગયા છે માતાજીના દર્શન કરવા માટે. આ તમે જોઈ શકો છો, આ રહ્યું માતાજીનું મંદિર અને વિશાળ પરિસર છે માતાજીનો આ મઢની અંદર. આગળ તમે જોઈ શકો છો આ બાજુ છે રહેવાની ઘણી બધી સુવિધા છે. તો માતાની મઢની અંદર જ્યારે બી તમે વિઝિટ કરો ત્યારે રહેવાની જમવાની બધી ઘણી બધી સુવિધા આગળ ફ્રી કોઈ આપવામાં આવે છે અને ઘણા બધા દર્શનાર્થી રવિવાર દરમિયાન આગળ દર્શન કરવા આવે છે. આજે રવિવાર છે તેના કારણે સવાર સવારમાં ભીડ જોવા ઘણી બધી ભીડ છે, દર્શનાર્થી દર્શન કરે છે. પાછળ છે માતાજીનું મંદિર, આશાપુરા માતાનું મંદિર. તો ચાલો પહેલાં જઈએ મંદિરની અંદર દર્શન કરી લઈએ, ત્યાર પછી તમને બધું બતાવીએ કે કેવી રીતે આગળ આવવું, કેવી રીતે રહેવું અને શું આગળ શું શું સુવિધા આપવામાં આવે છે મંદિર તરફથી. તો તે બધું જ આપણે વિડીયોની અંદર વાત કરીશું. તો પહેલાં આપણે માતાજીના દર્શન કરી લઈએ. અત્યારે આપણે જઈએ છીએ માતાજીના દર્શન કરવા માટે. પાછળ તમે જોઈ શકો છો આ બાજુ છે માતાજીનું મંદિર અને અંદર જઈએ અને દર્શન કરીએ. અંદર વિડીયોગ્રાફી ફોટોગ્રાફી અલાઉ નથી, તો આપણે બહારથી તમને દર્શન કરાવીએ. સો ગાઈઝ, ફાઇનલી અત્યારે આપણે આશાપુરા માતાના દર્શન કરી લીધા છે. આ મંદિર તમે જોઈ શકો છો પાછળ જોર પાછળથી આ રીતનું કંઈક મંદિર દેખાય છે. ઘણા બધા દર્શનાર્થીઓ દર્શન કરે છે. અત્યારે દર્શન કરીને બહાર આવે છે. સવાર સવારનો નજારો કંઈક જોવા માતાજીના સરસ એવા દર્શન થઈ ગયા છે. માતાજી સ્વયં એ કંઈ પ્રગટ થયા હતા. 1500 વર્ષ જૂનું આ મંદિર છે મા આશાપુરા માતાનું. એ ઘડી તમે જ્યારે બી આવો ત્યાં ઘડી ખાવાનું અને રહેવાનું બધું જ ફ્રીમાં એ ઘડી જે ટ્રસ્ટ તરફથી પ્રોવાઈડ કરવામાં આવે, આશાપુરા ટ્રસ્ટ તરફથી પ્રોવાઈડ કરવામાં આવે છે. એ ઘડી જ્યારે તમે સ્ટાફમાં આવો તો 40-50 લોકો આવો તો તમને હોલ એવો આપવામાં આવે છે રહેવા માટે અને જમવાનું. એ ઘડી બાજુમાં ધર્મશાળા છે, ત્યાં આગળ તમે ફ્રીમાં જમી શકો છો. તો આ રીતનું કંઈક છે માતાજીનું મંદિર અને દર્શનાર્થી જોવા સવાર સવારમાં કેટલા બધા દર્શનાર્થી દર્શન કરે. આપણે સરસ એવા દર્શન કરી લીધા છે. તો જોઈ શકો છો માતાજીનું મંદિર અને ઘડી તમે દર્શન કરવા તો સવારે 5 વાગ્યાથી બપોરના 1 વાગ્યા સુધી દર્શન કરી શકો છો. પછી મંદિર બે કલાક માટે બંધ થઈ જાય છે અને 3 વાગ્યાથી રાતના 8:30 સુધી તમે દર્શન કરી શકો છો.
તો ગાઈઝ, આપણે પાછળ તમે જોઈ શકો છો ભોજનશાળા છે, ત્યાં આગળ તમે ભોજન લઈ શકો છો. કોઈ પણ ચાર્જ એ ગાડી આપવામાં આવતો નથી, ફ્રીમાં એ ગાડી ભોજન આપવામાં આવે છે. માતાજીના મંદિરના ટ્રસ્ટ તરફથી ઘણી બધી એ ગાડી આ રહી ભોજનશાળા. ત્યાં ગાડી તે કાઉન્ટર છે, ત્યાંથી તમારે જો તમારે રૂમ જોતી હશે ત્યાંથી તમારે બુક કરાવવાનું હોય છે. તમારે આઈડી પ્રૂફ આપીને બુક કરાવી શકો છો. કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. મંદિરની અંદર ફ્રી કોસ્ટ મંદિરની અંદર ભોજન અને રહેવાની સુવિધા આપવામાં આવે છે. આ પાછળ છે ભોજનશાળા, ત્યાં આગળ તમે સાંજે ભોજન લઈ શકો છો. આ તમે જોઈ શકો છો, આ ઘણી બધી જે આ ધર્મશાળાઓ છે તેની અંદર રૂમ પ્રોવાઈડ કરવામાં આવે. બાજુ ડબલ બેડ છે, આ બાજુ હોલ છે, અલગ અલગ રૂમો છે. આ માતાજીનું મંદિર, મંદિરની ઠીક બાજુ પર જ ઘણી બધી જગ્યાએ બહાર પણ તમે એ ગાડી રૂમ બુક કરાવી શકો. બહાર ઘણો બધો ચાર્જ લેવામાં આવે છે. ધર્મશાળા છે, હોટલ છે, પણ મંદિરની તરફથી આ ગાડી એક સરસ એવી સુવિધા આપવામાં આવે છે. ફ્રીમાં એ ગાડી રહેવાની અને જમવાની સુવિધા આપવામાં આવે છે. માતાજીનું મંદિર છે આ બાજુ, ત્યાં આગળ દર્શન કરી શકો છો. અને કંઈક આ રીતનો સવાર સવારનો નજારો છે. માતાજીનું મંદિરનો પરિસર છે, તમે જોઈ શકો છો, વિશાળ પરિસર છે. આ માતાજીનું મંદિર છે અને તેની બાજુ પર આ ઘણી બધી આ જે રૂમો છે એ ગાડી રૂમો આપવામાં આવે છે. તો અહીંથી તમને રૂમ પણ બતાવું કે રૂમ કેવી છે, રૂમ અંદરથી કેવી છે અને કઈ કઈ સુવિધા આપવામાં આવે એ પણ તમને બતાવું. સો ગાઈઝ, તમે જોઈ શકો છો મંદિર તરફથી જે રૂમ પ્રોવાઈડ કરવામાં આવે છે ફ્રીમાં, ફ્રી આમ કોસ્ટ આગળ રૂમ તમને આપવામાં આવે છે. આ રીતની કંઈક રૂમ છે, ડબલ બેડ છે. આપણે બે જણા તો ડબલ બેડ છે. અમારો સામાન આમથી આમ પડ્યો છે. કંઈક આ રીતની રૂમ છે, ઉપર પંખો છે, આ બાજુ એક્સ્ટ્રા ગાડી ગાદલા આપવામાં આવે છે. તમે એક્સ્ટ્રા 3-4 જણા તો રહી શકો છો. આ રીતનું એક દર્પણ છે. હવે ટોયલેટ બાથરૂમ અટેચ હોય છે રૂમની અંદર. તો સરસ એવું રૂમ આપવામાં આવે, ફ્રી ઓફ કોસ્ટ રૂમ આપવામાં આવે છે. સરસ એવી સુવિધા છે મંદિર તરફથી. એથી મંદિરનું તમે બહારથી દર્શન કરી શકો છો. માતાજીના ત્યાં છે મંદિર, માતાજીના દર્શન કરી શકો છો. આ પરિસર છે અને ચારેકોર ઘણી બધી રૂમો બનાવેલી છે. તો મંદિર તરફથી આ રૂમ એવી પ્રોવાઈડ કરવામાં આવે છે. સો ગાઈઝ, ફાઇનલી આપણે તમને બધું જ બતાવ્યું. માતાની મઢની અંદર તમે આવો તો કેવી રીતે ગાડી રહેવું અને ગાડી માતાજીના દર્શન કરી શકો છો. બહાર બજાર છે, બજારથી અંદર તમે ઘણી બધી ખરીદી કરી શકો છો. રૂમ પણ તમને બતાવી. તો આશા રાખું કે તમને આપણો બ્લોગ ગમ્યો છે. બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.